હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ભૂક્કા બોલાવી દે એવી છે નવોદયમાં ભરતી આવી છે મિત્રો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે આ વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાના છે મિત્રો કે નવોદયમાં છે એ ભૂક્કા બોલાવી દે આ વખતે તો વિદ્યાલયમાં સ્ટાફ માટે જે કુલ તેરસો ને સત્યોતેર જગ્યા પર ભરતી જાહેરાત કરી છે મિત્રો. તો રસ ધરાવતા ઉમેદવાર માટે છે આ ભરતી લાગુ પડે છે મિત્રો. એ વિડીયોમાં બની રહી, આપણે એ પણ ચર્ચા કરવાના છે કોણ કોણ મિત્રો છે અહીંયા છે ફોર્મ એપ્લાય કરી શકે, એની શૈક્ષણિક લાયકાત, પછી એની ઉંમર મર્યાદા શું છે અને કઈ રીતના પ્રોસેસ છે, એ બધી માહિતી આપણે અહીંથી લેવાના છે મિત્રો. નવોદય ભરતી માટે લાયકાત છે તો પટ્ટી જાહેરાત કરવામાં આવેલ છે. લાયકાતની જાણકારી, શૈક્ષણિક લાયકાત, લાયક સાર સારો અનુભવ હોવો જોઈએ અને જે લગતા લાયકાત પણ અલગ અલગ છે, પણ એ પણ આગળ આગળ ડિસ્કસ કરવાના છે આપણે. નવોદય ભરતી માટે જે છે પદો વિશે વાત કરીએ તો ટીચિંગ સ્ટાફ માટે છે, not teaching staff, computer operator છે, અલગ અલગ છે, બરાબર. તો દાખલા તરીકે આપણે વાત કરીએ કમ્પ્યુટર ઓપરેટર માટે જોઈએ તો સીસીનો કોર્સ કમ્પ્લીટ હોય તો એને તો તમે ફોર્મ ભરી શકો. અને અહીંયા નવોદયની સત્તાવાર વેબસાઇટ પર તમને અહીં જોઈ શકો છો. અને લાસ્ટ ડેટ છે ત્રીસ એપ્રિલ છે, તો ત્રીસ તારીખ સુધીમાં તમારે છે મિત્રો ફોર્મ ભરી દેવા. તો નવોદય જી વીઓ ઈ એન એના પર જઈ અને તમારે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે મિત્રો. અલગ અલગ સેક્શન લાયકાત. નવોદય ભરતી માટે આવેદન કઈ રીતે કરવું, તો આ ભરતી માટે પોતે આવેદન કરવાનું રહેશે મિત્રો. તમારે અહીંયા આપેલા જે સ્ટેપ બાય ફોલો કરી અને તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. તો સૌપ્રથમવાર છે તમારે નવોદયની વેબસાઇટ ઉપર જઈ મિત્રો ભરતી સંબંધિત લિંક પર ક્લિક કરી અને ત્યાર પછી તમારે છે કેન્ડિડેટ એટલે એપ્લાય નાવ પર ક્લિક કરી અને તમારે વિગતવાર ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દેવાનું રહેશે મિત્રો. અને આગળ આપણે વાત કરીએ આમ સ્ટેપ બાય સ્ટેપ બાકીના જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ તમારે સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે. દાખલા તરીકે વાત કરીએ તમે ટીચિંગ ટીચિંગ સ્ટાફ માટે ભરતા હોય તો એમાં બીએસસી બીએડ માંગતા હોય છે, તો એના જે માર્કશીટ છે ને ડિગ્રી છે બંને છે એ અપલોડ કરવાના હોય છે સ્કેન કરી, એટલે એ તમારે યાદ રાખવાનું રહેશે. અને ત્યારબાદ નોન ટીચિંગ સ્ટાફ માટે હોય તો નોન માટે તો એમાં કોઈ પણ ગ્રેજ્યુએટ હોય અથવા બાર પાસ ઉપર હોય, ક્લાર્ક છે પછી ગૃહપતિ, એ પ્રમાણે હોય છે. તો મિત્રો આ આ રીતના વીડિયો હતો નવોદય વિદ્યાલય ભરતી. તો વીડિયો સારો લાગે છે સબસ્ક્રાઈબ કરવાનો અને લાઇક કરવાનો અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી મિત્રો, મળી નવા વીડિયો.